આજે મહાશિવરાત્રિનાં પાવન પર્વની ઉજવણી કરાઈ. શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું. વહેલી સવારથી શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી ગુંજ્યા. સુરતમાં શિવ મંદિરે ભક્તો ભગવાન મહાદેવને જળદૂત, બેલીપત્ર અભિષેક કરતા નજરે પડ્યા. મંદિરોમાં વિશેષ પૂજા, શણગાર અને મહાઆરતીનું આયોજન કરવામાં આવ્યું. આજે મહાશિવરાત્રિનાં પાવન પર્વની ઉજવણી કરાઈ રહી છે. સુરતના શિવાલયોમાં ભક્તોનું ઘોડાપુર ઉમટ્યું હતું. વહેલી સવારથી શિવાલયોમાં હર હર મહાદેવના નાદથી ગુંજ્યા હતા. સુરતમાં શિવ મંદિરે ભક્તો ભગવાન મહાદેવને જળ, દૂધ, બેલીપત્રનો અભિષેક કરતા નજરે પડ્યા હતા. મંદિરોમાં વિશેષ પૂજા, શણગાર અને આરતીના આયોજનો કરવામાં આવી રહ્યા છે.
અટલ તીર્થ યાત્રા ધામમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે મહાશિવરાત્રિ પર્વ ખૂબ જ ધામધૂમથી મનાવી રહ્યા હોય ત્યારે ભગવાન શિવની પ્રાર્થના કે દરેકના જીવનમાં સુખ, શાંતિ અને સમૃદ્ધિ મળે, ભારત એ વિશ્વ ગુરુ બને. આજે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ રાખવામાં આવેલો છે, જે કાર્યક્રમની અંદર અમે સંકલ્પ કરેલો કે ભારતીય જનતા પાર્ટી વિજયી બને અને દિલ્હીના શાસન પર બેસે તો મહાદેવને આપણે અગિયારસો લીટર ઠંડાઈનો કાર્યક્રમ, અગિયારસો લીટર ઠંડા ધરવામાં આવશે. બે હજાર ચૌદમાં જ્યારે ગુજરાતનું શાસન ગયું અને દિલ્હી જ્યારે નરેન્દ્રભાઈ થયા ત્યારે પણ અમે અગિયારસો લીટરનો સંકલ્પ કરેલો અને નરેન્દ્રભાઈએ મને લેટર લખીને કીધું કે તમારી કરેલી પ્રાર્થના ભગવાન શિવે સાંભળી અને આજે આપણે નિસ્વાર્થ પ્રાર્થના કરેલી હોય તો પરમાત્મા જરૂર સાંભળે છે.
Bureau report, Janadesh news, Surat.